દ્વારકા નગરીના અનેક વિસ્તારો પાણીથી તરબોળ છે, તો જિલ્લાની અંદર જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં જાઓ તો ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. જ્યાં જુઓ ત્યાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં માત્ર પાણી પાણી અને પાણી દેખાઈ રહ્યું છે. મોટી સંખ્યામાં યાત્રિકો અહીંયા આવતા હોય છે, શ્રદ્ધાળુઓ દ્વારકાધીશના દર્શને આવતા હોય છે, પણ દ્વારકાની અંદર અત્યારે સોંપો પડી ગયેલો દેખાય છે. આ એ રસ્તાઓ છે કે જે મંદિર તરફ જાય છે, જ્યાં ભક્તોની ચહેલ પહેલ અને ભીડ જોવા મળતી હોય છે, પણ અત્યારે દ્વારકા નગરીમાં અહીંયા પાણીએ સામ્રાજ્ય જમાવી લીધું છે અને દ્વારકા જાણે કે થંભી ગયું છે. વધુ માહિતી સાથે દ્વારકાથી લાઈવ જોડાયા છે સહયોગી સંવાદદાતા કશ્યપ જોશી. કશ્યપ, દ્વારકાને બાનમાં લીધું છે. દ્વારકામાં અત્યારે અનરાધાર વરસાદ વરસ્યો છે. ગઈકાલે તેર ઇંચ વરસાદ અને હજી પણ વરસાદ ચાલુ. શું પરિસ્થિતિ દ્વારકામાં?
દ્વારકા શહેરમાં ફરી એક વખત વરસાદે આ જે તાંડવ છે તે શરૂ કર્યો છે. મહત્વનું છે કે તેની આસપાસના વિસ્તારો જે છે, ગ્રામ્ય વિસ્તારો, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ખેતરો જે છે તે જાણે કે બેટમાં ફેરવાયા હોય તેની સ્થિતિ જે છે તે ઠેર ઠેર જોવા મળી રહી છે. અનેક વિસ્તારો હાઈવેના એવા છે કે જ્યાં આ જ પ્રકારની સ્થિતિ, પોરબંદરથી દ્વારકા સુધીનો જે હાઈવે છે ત્યાં આ જ સ્થિતિ જે છે તે નજરે પડી રહી છે. મહત્વનું છે કે જે પ્રમાણે ગઈકાલે બાર ઇંચ જેટલો વરસાદ જે છે તે દ્વારકામાં વરસ્યો હતો અને ફરી એક વખત બપોર બાદ આ વરસાદનું આગમન જે છે તે દ્વારકા નગરી ઉપર થયું છે. દ્વારકા શહેરી વિસ્તાર જે છે, મંદિરની આસપાસનો વિસ્તાર છે, ત્યાં પણ પાણી જે છે તે ઠેર ઠેર ભરાયા છે. તો ગ્રામ્ય વિસ્તારમાં પણ જેટલા ખેતરો આવેલા છે તે જાણે કે બેટમાં ફેરવાયા હોય તેવી સ્થિતિ જે છે તે નજરે પડી રહી છે.
પણ કશ્યપ, અત્યારે એવું લાગે છે કે થોડી રાહત કદાચ દ્વારકાને થઈ હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે આપ જ્યાં છો તડકો ખીલેલો દેખાય છે. જો કે આકાશમાં કાળા ડિબાંગ વાદળો તો આપની પાછળ દેખાય છે, પણ અત્યારે થોડી રાહત મળી હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ, જે હાઈવેના જે માર્ગો હતા ને તે માર્ગો પણ પાણીમાં ગરકાવ જે છે તે થઈ ગયા હતા, પરંતુ હવે મુખ્ય માર્ગો જે છે ત્યાંથી પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું જોર જે છે તે વહેલી સવારથી ઘટ્યું છે, પરંતુ ખેતરોમાંથી પાણી જે છે તે હજી નથી ઉતરી રહ્યા અને તેના કારણે ઠેર ઠેર ખેતરો જે છે તેમાં પાણીના જાણે કે તળાવ ભરાઈ ગયા હોય તેવી સ્થિતિ જે છે તે નિર્માણ પામી છે અને તેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાન જે છે તે થાય તેવી શક્યતાઓ જે છે તે જોવાઈ રહી છે. જે પ્રમાણે અનરાધાર વરસાદ વરસ્યો અને તેના કારણે આ પ્રકારની સ્થિતિ જે છે તે પોરબંદરથી દ્વારકા હાઈવે સુધીમાં આવતા જેટલા પણ ગામો છે તે તમામ ગામોમાં આ રહેલા ખેતરો છે તેમાં આ જ દ્રશ્યો જે છે તે નજરે પડી રહ્યા છે. જી.
બિલકુલ કશ્યપ, આભાર માહિતી બદલ. પણ અત્યારે ભલે તડકો ખીલેલો હોય, પણ દ્વારકા ઉપરથી આ આકાશી આફત હજી ખતમ થઈ હોય એવું નથી લાગી રહ્યું, કારણ કે દેવભૂમિ દ્વારકા માટે બાવીસ તારીખ ભારે હોવાનું હવામાન વિભાગનું કહેવું છે.